નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ છૂટાછેડા થતા થતા અટક્યા પતિ પત્ની સાથે બનેલ સત્ય ઘટના. રોહી, ઓ આરોહી, આજે ટિફિનમાં શાનું શાક બનાવ્યું છે? ભીંડાનું. અવાજ સાંભળી બા બોલ્યા, શું થયું આરવ, કેમ સવાર સવારમાં કકળાટ કરે છે? શું કરું બા, આ તમારી વહુ સવાર સવારમાં એની મનમાની કરે છે. શું આખો દિવસ બસ તે કહે તેમ કરીએ તો સારા? જુઓ ને, મારે ટીંડોરાનું શાક ખાવું હતું. મેં રાતે કહ્યું હતું કે ટીંડોરા બનાવજે, પણ સાંભળે છે ક્યાં? મારે જે ના ખાવું હોય તે જબરદસ્તી ખવડાવે છે. રોજ સાંજે એક દિવસ પિઝા તો એક દિવસ બર્ગર, નહીંતર પાણીપુરી. હું કહું કે મારે નથી ખાવું તો પણ જોર જબરદસ્તી ખવડાવે. આજે મારે બ્લુ શર્ટ પહેરવું હોય તો ગ્રીન શર્ટ પહેરાવે, મારે સાદું પેન્ટ પહેરવું હોય તો જીન્સનું પેન્ટ પહેરાવે. રવિવારે બહાર ફરવા લઈ જાઓ, હોટલમાં ખાવા લઈ જાઓ. હું એક એક રૂપિયો બચાવ્યા કરું અને એ મેડમ ઓનલાઈન ખરીદી કર્યા કરે. ઓફિસમાં વધુ કામ હોય ને મોડું થાય તો પણ કેટલા સવાલો અને વહેમો આવી જાય તો પણ સવાલો કરે. હવે તો હું તો કંટાળી ગયો છું. જ્યારે હોય ત્યારે એના વિચારો મારા પર થોપ્યા કરે, મારે સાંભળ્યા કરવાનું. હવે તો મારે આની સાથે છૂટાછેડા જ લેવા છે. આવું તો દરેક ઘરમાં હોય બેટા, બંને તરફથી સમજવાનું છે. આજે ઘરમાં ટીંડોરા નહીં હોય તો એણે ભીંડાનું શાક બનાવ્યું હશે. તું આ કાનાનો તો વિચાર કર, આ રીતે છૂટાછેડા લઈ લઈશ તો આનું શું થશે? કાનાને હું મોટો કરીશ, પણ એની જોડે હવે મને નહીં ફાવે. તે ઘરની બહાર નીકળી ગયો. આરોહી રસોડામાં ઊભી ઊભી રડતી હતી. આરોહી, જા, આરવને રોક, એને તું સમજાવ. શું સમજાવું બા? એ કોઈ દિવસ મારું સાંભળે છે? તેની જ મનમાની કરે છે. લગ્ન પહેલાં તો આવી નહોતી, કેટલી પ્રેમ કરતી હતી મને, અને અત્યારે તો એ પ્રેમ હવા થઈ ગયો છે. બા, અમારા તો પ્રેમ લગ્ન છે તો પણ આવું કેમ થાય છે? એવું ના બોલ બેટા, જો બધાના વિચારો એક સરખા ના હોય. જ્યારે તમે બંને પ્રેમ કરતા હતા એટલે તમારે માથે કોઈ જવાબદારી નહોતી, એટલે એકબીજાને સમય આપી શકતા, હરીફરી શકતા. લગ્ન પછી જવાબદારી વધી જાય એટલે અચાનક બધું બદલાતું હોય એમ લાગે. આરવ ઘણીવાર ઓવરટાઈમ કરે છે તે કોના માટે? એ તમારા માટે જ પૈસા કરે છે ને ભેગા.
વધારાનો ખર્ચ કરવા માટે તને ટોકે છે એટલે તને ખોટું લાગે છે. તને એમ કે કંજુસાઈ કરે છે, પણ એવું ના હોય બેટા. જો લગ્ન એ તો સાત જન્મોનું બંધન છે. તેમાં સમજપૂર્વક લગ્નજીવન ચલાવશો તો સરસ ચાલશે, પરંતુ તારી અણસમજ નડશે તો કંઈ નહીં કરી શકો. આ સાત ભવનું બાંધેલું બંધન તૂટી જશે. બેટા, એક વાત હંમેશા યાદ રાખજે કે એક હાથથી તાળી ના વાગે, બંનેએ સમજવાની જરૂર છે. આરોહી બાની સામે કંઈ પણ બોલ્યા વગર કામ કરવા લાગી ગઈ. આજે આરવ ઘરે આવ્યો. તેની પાસે કોર્ટની નોટિસ હતી. તેણે આરોહીને કહ્યું, મેં આ છૂટાછેડાના કાગળ પર સહી કરી દીધી છે. તું પણ વાંચી અને સહી કરી લે. આરોહીએ કાંપતા હાથે કાગળ ખેંચ્યો, બરાબર વાંચી અને સહી કરજે. આરોહી કાગળ વાંચવા લાગી. આજથી અમે બંને અમારા વિચારોને છૂટાછેડા આપીએ છીએ. અમે બંને એકબીજા સાથે સમજણથી રહીશું. કંઈ પણ વાત થશે તો એકબીજાને પૂછી લઈશું. ધારણા બાંધીશું નહીં અને એકમેકને આપેલા વચન અને લગ્નનું પવિત્ર બંધન જીવનભર નિભાવીશું. નીચે આરવની સહી કરેલી હતી. તેણે પેન હાથમાં લીધી. બા રૂમમાંથી આવ્યા ને બોલ્યા, શું કરે છે આરોહી? મેં પણ નિર્ણય લઈ લીધો છે. તેણે હસતા હસતા સહી કરી દીધી. બા સ્તબ્ધ બની ગયા અને ઊભા રહ્યા. આરવે બાને બધી વાત કરી તો બા બોલી પડ્યા, અંત ભલા તો સબ ભલા ઔર હમ ભલે તો જગ ભલા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.